ઉમરગામ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. પ્રમુખ મનીષ રાયની આગેવાનીમાં સામાન્ય સભા યોજવામાં આવી હતી. વિકાસના કામો અંગે ચર્ચા કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાના ભાજપ શાસિત ઉમરગામ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ મનીષ રાયની આગેવાનીમાં યોજાઈ હતી. કરોડો રૂપિયાના વિકાસના કામો અંગે ચર્ચા કરવામાં આવી હતી. વિરોધ પક્ષના એકમાત્ર સભ્યએ લાખો રૂપિયાના ચૂકવણાને લઈ ધારદાર દલીલ કરી હતી, તો વિકાસના કામો અંગે પક્ષપાત કરવામાં આવતો હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. ઉમરગામ પાલિકામાં ગત સમયે બ્લેકલિસ્ટ કરાયેલી એક એજન્સીના બિલ ચૂકવણાને લઈ ફરી મન પરિવર્તનની બાબત ચર્ચામાં આવી હતી. પાણીનો વેરો આગામી એપ્રિલ માસથી ડબલ કરી વધારવા માટે ચર્ચા કરવામાં આવી હતી.
બે હજાર ચોવીસ લોકસભાના ઇલેક્શન પછી અ, આચારસંહિતા અ, પૈતા પછી હવે આ પહેલું ઉમરગામ નગરપાલિકામાં અ, પહેલી સામાન્ય સભા થાય છે. એમાં બાર જેટલા મુદ્દાઓ અત્યારે લીધા છે. એમાં મુખ્ય મુદ્દાઓમાં અ, આયોજન છે, અ, લગભગ દસ દસેક દસ કરોડ રૂપિયાનું લગભગ આયોજન કરવાની વાત છે અને એક બીજા મુદ્દામાં પીએમસી અને થર્ડ પાર્ટી એજન્સી નક્કી કરવાની એક વાત છે- બાબત છે. અ, વેરાના દરમાં અ, કંઈક વધારો કરવાની ચર્ચા થઈ અત્યારે. અ, જે ઇલીગલ પાણીના ઇલીગલ કનેક્શન હતા એને અ, કેવી રીતે રેગ્યુલરાઇઝ કરવાની અ, કરવાનું અને પેનલ્ટી કે લેવાનું કે નહીં, એ- એની એક ચર્ચા થઈ.
ઉમરગામ પાલિકાના વોર્ડમાં ભૂતિયા પાણીના કનેક્શન અને ગેરકાયદે બાંધકામો મામલે જવાબદાર કોણ હતું એવો પ્રશ્ન ચર્ચામાં રહ્યો હતો. પાલિકાના ચીફ ઓફિસર દ્વારા સિત્તેર ટકા ગેરકાયદેસર બાંધકામો વર્ષોથી હોવાની ટકોર કરતા સભામાં સોંપો પડી ગયો હતો.